વાહન ચોરીના ગુનાના આરોપીઓને ગણતરીના કલાકોમાં ચોરીમાં ગયેલ મોટરસાયકલ સાથે પકડી પાડતી સારોલી પોલીસ ટીમ આ કામના ફરિયાદી શ્રી જગદીશ પ્રસાદ બ્રિજમોહન વર્મા નાવ પોતાની માલિકીની હીરો સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ રજીસ્ટ્રેશન નંબર આર જે વન થ્રી એફ એસ સિક્સ ફોર એટ થ્રી જેની હાલની કિંમત રૂપિયા ચાલીસ હજારની મતતાની ગત તારીખ અગિયાર દસ બે હજાર પચીસના રોજ કલાક દસથી વીસ દરમિયાન

અલગ અલગ ટીમો બનાવી વર્કઆઉટમાં હતા તે દરમિયાન એ એસઆઈ રમેશભાઈ હરીશભાઈ તથા હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ વેલ્ચભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ ભૂપતભાઈ હોય તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ વાતમકીકતના આધારે સદર ગુનામાં સંડોવાયેલા આરોપી સાગર પ્રવીણભાઈ વઘાસિયા તથા મુકુંદ મનસુખ માંડલિયા ના હોય કડોદરા સુરત રોડ કુંભાયા ત્રણ રસ્તા પાસે પાસે થી ગુનાના કામે ચોરીમાં માં ગયેલ હીરો સ્પ્લેન્ડર પ્લસ મોટરસાઇકલ રજિસ્ટ્રેશન નંબર આર જે વન થ્રી એફ એસ સિક્સ ફોર એટ થ્રી કિંમત રૂપિયા ચાલીસ હજાર ની મતાના મુદ્દામાં સાથે પકડી પાડી કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે